સુરતના પાંડેસરા સ્થિત શ્રીરામનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અસામાજિક તત્વોએ ત્યાં પાર્ક કરેલા ટેમ્પો, ફોર વ્હીલ સહિતના વાહનોમાં તોડફોડ કરી હતી. આ મામલે રહીશો દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. મળતી માહિતી મુજબ સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા શ્રી રામનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા ફોર વ્હીલ, ટેમ્પો સહિત પાર્ક કરેલા આઠથી દસ જેટલા વાહનોના કાચ તોડીને નુકસાન કર્યું હતું. આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકત્રિત થયા હતા. આ બનાવની જાણ પોલીસને થતાની સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. સોસાયટીના લોકો એકત્રિત થઈને આ કૃત્ય આચરનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. જોકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અહીંયા પ્લોટ નંબર બાવીસ શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને છ સાત વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. કોઈએ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં. પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ જે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે ને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ?
એ દંડોથી, પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એ ગાડીનું?
એક ગાડીમાં નહીં તો બી આશરે ત્રીસથી ચાલીસ હજારનું નુકસાન થયેલું છે.
હવે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.